નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. અમારું ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત એટલે ગુજરાતની વાતો. વાત કરીશું અમરેલીથી. અમરેલીમાં બગસર મેઘાણી હાઈસ્કૂલ ખાતે 26મી જાન્યુઆરીના રોજ 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહ અને હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન ribdaના હસ્તે કરવામાં આવી. ધ્વજવંદન અને સ્વામી વિધિથી થઈ. શાળાના આચાર્ય અને નગરપાલિકા પ્રમુખ દ્વારા નગર નાગરિકોને પ્રેરણાદાયી સંબોધન આપવામાં આવ્યું. બાળકો દ્વારા દેશભક્તિના ગીતો, નૃત્યો અને નાટ્ય પ્રદર્શન દ્વારા દેશભક્તિનું સુંદર માહોલ સર્જાયો. વિવિધ કાર્યક્રમોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનપત્ર અને ઇનામો આપીને પ્રોત્સાહન આપવામાં આવ્યું.
બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેની અંદર નગરપાલિકાના અધ્યક્ષા જ્યોત્સનાબેન ribdaના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. એનસીસીની પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ, વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિમાં જે વિદ્યાર્થીઓ રાજ્ય, રાષ્ટ્ર, રાજ્ય કે પ્રદેશમાં કોઈપણ કક્ષાએ જઈ અને સ્કૂલનું નામ ઉજળું કર્યું છે એવા વિદ્યાર્થીનું સન્માન સમારંભ અને તાજેતરમાં જ દિલ્હી મુકામે ગયેલ મેઘાણી હાઈસ્કૂલના લોકગીતનો સન્માનનો કાર્યક્રમ બગસરા મેઘાણી હાઈસ્કૂલ અને ગામની વિવિધ સંસ્થાઓ દ્વારા રાખવામાં આવેલો. અવનવા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવેલા, તેમજ રાષ્ટ્રધ્વજને સલામી આપી અને કાર્યક્રમની શરૂઆત કરવા.
આજે 26મી જાન્યુઆરી 2026 એટલે ભારત દેશનો 77મો પ્રજાસત્તાક પર્વ ઉજવણી બગસરા નગરપાલિકા સંચાલિત મેઘાણી હાઈસ્કૂલમાં આજે ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બગસરા શહેરના તમામ ચૂંટાયેલા સભ્યો, નગરના આગેવાનો, તમામ ઉપસ્થિત. નગરપાલિકાની સંચાલિત મેઘાણી હાઈસ્કૂલની બાળાઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક.
તો આગળ વાત કરીશું વડોદરા શહેરની શહેર કોંગ્રેસ કાર્યાલય પર 77માં પ્રજાસત્તાક પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી અને આ અવસરે આયોજિત કાર્યક્રમમાં કોંગ્રેસના શહેર પ્રમુખ, વિપક્ષ નેતા સહિતના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું અને રાષ્ટ્રગાન સાથે સમગ્ર કાર્યાલય પરિસર દેશભક્તિના ભાવથી ગુંજી ઉઠ્યું. આ પ્રસંગે સંબોધન કરતા અગ્રણીઓએ પ્રજાસત્તાકના મૂલ્યો, સંવિધાનની મહત્તા, લોકશાહીની મજબૂતી પર પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે ભારતનું સંવિધાન દરેક નાગરિકોને સમાન અધિકાર આપે છે. અધિકારોની રક્ષા કરવી એ દરેક જવાબદાર નાગરિકોની ફરજ છે. સાથે દેશના વિકાસમાં લોકશાહી એકતાના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો.
77માં ગણતંત્ર દિવસની, પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણે પ્રજાસત્તાક એટલા માટે કહીએ છીએ કારણ કે આજના દિવસે પ્રજાને સત્તા સોંપવામાં આવી. શેની સત્તા? મતનો અધિકાર, લોકશાહીની સ્થાપના થઈ, ન્યાય, બંધુતા, સમાનતા, આ બધી જે સત્તા આપવામાં આવી, જેના લીધે આ દેશ ચાલ્યો અને દેશ આજે પણ ચાલી રહ્યો છે. પરંતુ જે લોકો સત્તામાં બેઠા છે એ લોકો બંધારણ પર હુમલો કરે, સંવિધાન પર હુમલો કરે, લોકશાહી પર હુમલો કરે અને અત્યાર સુધી તો આવું તો કરતા હતા, પરંતુ હવે જે આદિ અનાદિકાળથી જે સનાતન ધર્મના, હિન્દુ ધર્મના ધર્મગુરુ એવા જે આદિ શંકરાચાર્ય જે છે ધર્મગુરુ, આજે એમને એવું કહેવામાં આવે છે કે તમે શંકરાચાર્ય છો એવું સાબિત કરો. નગરજનો જે મતદાર છે, જેને વોટનો અધિકાર મળ્યો છે, એમને એવું કહેવામાં આવે છે કે તમે સાચા મતદાર છો, સાબિત કરો. એટલે સત્તામાં બેઠેલા લોકો ભાન ભૂલ્યા છે, માનવતા ભૂલ્યા છે. ત્યારે અમે આજે અહીંયા કોંગ્રેસ પાર્ટીના પ્રાંગણમાં અહીંયા આજે સ્વતંત્ર પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે અહીંયા તિરંગો લહેરાયો છે અને એના નીચે ઉભા રહીને અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે પ્રજાનું રક્ષણ કરીશું અને એમાં
તો આગળ વાત કરીશું કચ્છની. કચ્છની અંદર પણ પ્રજાસત્તાક દિનની જ્યારે પાવન અવસર પર કચ્છવાસી અને જ્યારે સરહદી ધોરડે ગામે એક અનોખી ઉજવણી જોવા મળી. ગામના વિકાસ માટે અનેક હૃદયસ્પર્શી પહેલ કરવામાં આવી. ધોરડો ગામે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ, જેમાં વિદ્યાર્થીઓએ અંગ્રેજી અને હિન્દી અને સિંધી ભાષાઓમાં કૃતિઓ રજૂ કરી. દરમિયાન એગ્રોસેલ કંપનીએ સામાજિક દાયિત્વ નિભાવતા સારો એવો ફાળો આપ્યો અને આર્થિક રીતે તેમને શાળા અને પતરાનો મોટો શેડ સહિતના અનેક સુવિધાઓ માટે તેમણે સહયોગ આપ્યો. ગામના બાળકોને યુનિફોર્મ મળે તે માટે એક શિક્ષિકા અને આ વિસ્તારના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે પોતાનો એક પગાર દાન કર્યો. સરપંચશ્રીએ જાહેર કર્યું કે દરેક બાળકોને બે યુનિફોર્મ મળે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવશે. આથી ગામના બાળકોને શિક્ષણમાં પ્રોત્સાહન મળશે. એગ્રોસેલ કંપનીના એમડી દીપેશ શ્રોફ અને તેમના પરિવારોએ વિકાસલક્ષી કાર્યોમાં સહભાગી સક્રિય ભાગ લીધો. તેમના પિતા ક્રાંતિસેન શ્રોફ અને કાકાના માર્ગદર્શન હેઠળ પહેલ વધુ મજબૂત બની છે. તેમને આ સરહદના ગામડાઓના વિકાસ થાય અને શિક્ષણ મળે અને સારું આરોગ્ય મળે તે માટે સગવડો પણ ઊભી કરાઈ છે.
તો ગામમાં.
સર, 26મી જનવરી, 15મી ઓગસ્ટ કે જ્યારે પણ રાષ્ટ્રીય દિવસ આવો હોય છે, ગણતંત્ર દિવસ હોય કે આઝાદીના દિવસ હોય, ત્યારે અમે કાર્યક્રમો કરી છે વર્ષો થઈ, જેને કંઈ કેટલા વર્ષો થઈ ગયા. તો એમાં આજે ધોરડો ગામે એક સારો કાર્યક્રમ થયો, જેમાં દીપેશભાઈ શ્રોફ એ પણ આજે ખૂબ 2-2.5 કલાક આ બાળકોનું કાર્યક્રમ જોયો. બાળકોએ ખૂબ તૈયાર, શિક્ષકોએ તૈયાર કર્યા અને એ લોકો પણ અહીંયા આવી આજે એ લોકો કાર્યક્રમ જોયો. દર વખતે પહેલાં કાકા હતા તો પણ આવતા, મનોજભાઈ આવતા, આજે દીપેશભાઈ પોતાની ટીમ સાથે આવીને કાર્યક્રમ કર્યો. અમારા છોકરાઓ જે છે ધોરડોના છેવાડાનું ગામ છે, સરહદી વિસ્તાર છે, પણ બહુ સારી તૈયારી કરે છે આ દિવસ માટે, એનું હોંસલો વધે છે. એવી રીતે એક સારો કાર્યક્રમ થયો અને આ કાર્યક્રમમાં જે અત્યારે આપણે આ ડોમમાં ઊભા છીએ એગ્રોસેલના સહયોગથી બન્યો છે અને ઘણી બાબતે એગ્રોસેલ અમને આ બધી બાબતોમાં એજ્યુકેશન હોય કે કોઈ પણ ગામનું વિકાસ હોય, કોઈ પણ હોય તો એ લોકો અમને મદદ કરતા હોય છે, જેના કારણે આજે અમે આ લેવલે મોટા કાર્યક્રમો બાળકોના પણ કરી શકીએ છીએ. આજે આ બાળકો માટે એક શિક્ષિકા બેને, પટેલ બેને એક પગાર યુનિફોર્મ માટે આપ્યો અને અમારા જે પીઆઈ સાહેબ છે, પીએસઆઈ પીઆઈ ચાવડા સાહેબ, ધોરડો અત્યારે ધોરડોના ઇન્ચાર્જ છે, ધોરડો એના અંડરમાં છે, એને પણ એક પગાર બાળકોના ડ્રેસો માટે અને બીજી જે પોલીસની જે ટ્રેનિંગ હોય છે એના માટે પણ સાહેબે કીધું કે બાળકોની જે સ્કૂલમાં જે પોલીસનું ડ્રેસ પહેરીને તૈયાર કરતા હોય એવા બાળકો પણ 20-20 અમે તૈયાર કરશું, એને પણ અમે ટ્રેનિંગ આપશું અને ડ્રેસ પણ આપશું. તો આ બહુ સારી વાત છે અમારા માટે. દિવસો દિવસ બાળકોની પ્રગતિ થઈ છે, રાષ્ટ્ર વિશે પણ બાળકોને બધી જાણકારી મળતી રહે છે. ભવિષ્યમાં આ બાળકો આવી જ રીતે પોતાનું પરફોર્મ કરીને આગળ વધશે.
સેલ જે ચાલુ કરી બે કારણસર કે સરહદી વિસ્તાર પર લોકોને ગેઇનફુલ એમ્પ્લોયમેન્ટ આપી શકીએ, એ લોકોને એંગેજ રાખી શકીએ અને જો સરહદની આજુબાજુ આવી એક્ટિવિટીઝ ચાલુ કરશું ને ચાલુ રાખશું તો સરહદનું બી રક્ષણ સહેલું પડશે. અને કદાચ અમે 1988માં સર્વે ચાલુ કર્યો હતો, પ્રોડક્શન સુધી પહોંચતા પહોંચતા કંઈ 5એક વર્ષ લાગી ગયા હતા. અને આજે જો જોઈએ તો જે સપનું ત્યારે મિયા હુસેનભાઈના બાપુજી ગુલબેગ દાદા અને કાકા ને કાકી, આમ તો કાકી મારી મા અહીંયા પહેલાં આવી હતી છોકરીઓનું ધ્યાન રાખવા માટે, પણ એ લોકોનું એક સપનું હતું. આજે એટલી મજા આવે છે જોવાની કે એ સપનું ચોક્કસ સાકાર થયું છે. અહીંયા આપણે જ્યારે કારખાનું નાખ્યું એની પહેલાં લોકોને ખાલી ઢોર ચારવા સિવાય કાંઈ કરવું નહોતું, એટલે કાંઈ ઓપોર્ચ્યુનિટી નહોતી, એટલે કોઈને ભણતરનો બી શોખ નહોતો. અને એક પછી એક, મને લાગે છે એક પછી એક, એકની પાછળ બીજું, બીજાની પાછળ ત્રીજું, જે સક્સેશન થાય છે નેચરલી જે ઇવોલ્વ થાય છે. તો આજે જોઈએ તો આપણે આજે આ સ્કૂલમાં જોઈને એટલી બધી મજા આવે છે. છોકરાઓને પહેલાં હેરાન થતા કે શિક્ષકોને કચ્છી નથી આવડતું તો ભણાવશે કે રીતે. આજે આપણે અંગ્રેજીમાં સ્પીચ જોઈ, હિન્દીમાં સ્પીચ જોઈ, સિંધીમાં ગીત જોયા, એટલે બહુ ખરેખર ઘણી ખુશી છે અને ઘણું સારું આત્મસંતોષ થાય એવું.
તો આણંદના અંદર જ્યારે દેશના 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે કરમસદના અખંડ ભારત ઉદ્યાન ખાતે મહાનગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમમાં કમિશનર મિલિંદ બાપનાએ તિરંગો લહેરાવી નગરજનોને સંબોધિત કર્યા. મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપનાએ જણાવ્યું કે આણંદમાં પ્રથમ વખત ત્રિભુવનદાસ પટેલ માર્ગ અને સરદાર પટેલ રાજમાર્ગને અત્યાધુનિક વ્હાઇટ ટોપિંગ રોડ તરીકે વિકસાવવામાં આવ્યા. આ ઉપરાંત મનપામાં સમાવિષ્ટ 4 ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની ટાંકીઓને વરસાદી પાણીના નિકાલની સુવિધાઓ પૂર્ણતાના આરે છે. શહેરની શાન વધારવા માટે સરદાર પટેલ રાજમાર્ગ અને આણંદ વિદ્યાનગર રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવામાં આવી રહ્યા છે. જ્યારે બાખરોલના ગોયા તળાવ પાસે હેપી સ્ટ્રીટ જેવી અત્યાધુનિક સુવિધાઓ વિકસાવવામાં આવી છે. આ પ્રસંગે વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મનપાના અધિકારીઓ, કર્મચારીઓનું કમિશનરશ્રીના હસ્તે સન્માન પત્ર આપી બહુમાન કરાયું હતું. રાજસ્થાનની સૌથી ઊંચી ચોટી ગુરુ શિખર પર આરંભિક ધ્વજારોહણ કરવામાં આવ્યું અને સમગ્ર ભારતને એક પ્રેરણાદાયક સંદેશ આપવામાં આવ્યો. નાની શૈલીની જ્યારે બેટી જિજ્ઞાસાએ 77માં ગણતંત્ર દિવસના અવસરે ગુરુ શિખર પર સૂર્યની પ્રથમ કિરણ સાથે ધ્વજારોહણ કર્યું, સંવિધાન વાંચ્યું અને બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે તેમને ઉચ્ચાર્યું. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ જિજ્ઞાસાએ પોતાની મુહિમ ચાલુ રાખી. આ પહેલા જિજ્ઞાસાએ ઉદયપુર, જોધપુર, જેસલમેર, ઝાલોર અને સિરોહી જેવી રાજસ્થાનની તમામ ચોટીઓ, ઊંચી ચોટીઓ પર ગણતંત્ર દિવસ ધ્વજારોહણ કરીને સંવિધાન સાથે બેટી બચાવો બેટી પઢાઓના નારો ફૂંકાવ્યો છે. તો આ બાજુ ચોટીલાના નાવા ગામની આશ્રમ શાળા ખાતે નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ HT મકવાણાના વરદ હસ્તે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે હર્ષોલ્લાસ અને ઉત્સાહપૂર્વક આનબાન અને શાનની ધ્વજ વંદન કરી ઉજવણી કરાઈ. ચોટીલા નાયબ કલેક્ટરના વરદ હસ્તે વંદન કરીને રાષ્ટ્રગાન પૂર્ણ કરીને શહીદોના બલિદાનો, બંધારણમાં સમાયેલા મૂલ્યો અને અધિકારોની ફરજ સમજીને રાષ્ટ્રધ્વજને સલામી આપી. ચોટીલા પોલીસ દ્વારા પરેડ પણ નિહાળીને રાષ્ટ્રધ્વજને પોલીસ સાથે સલામી આપી. આ 77માં પ્રજાસત્તાક પર્વ ઉજવણીના ભાગરૂપે 51 સરકારી કર્મચારીઓને પ્રશંસનીય પત્ર સન્માનિત કર્યા હતા અને તેઓની કામગીરી બિરદાવી હતી. આ શાળા બાળકો દ્વારા નાટિકા મારો અધિકાર જેવા કાર્યક્રમો નિહાળ્યા હતા.
બનાસકાંઠાની વાત કરીએ, જિલ્લા કલેક્ટર મિહિર પટેલના વરદ હસ્તે બનાસકાંઠામાં જિલ્લા કક્ષાના 77માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી થઈ. બનાસકાંઠાના નવનિર્મિત ઓગડ તાલુકાના થરા ખાતે આયોજિત કાર્યક્રમોમાં કલેક્ટરે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે સાથે પરેડનું નિરીક્ષણ કર્યું. સૌને સ્વાતંત્રતા સેના અને સારી પર્વની તેમને કલેક્ટરોએ પણ કહ્યું કે નવનિર્મિત ઓગડ તાલુકાની પાવન ધરા પર ઓગળનાથજીના આશીર્વાદ સાથે ધ્વજવંદન કરવાની તક મળી અને ગૌરવ અને ધન્યતાની લાગણી અનુભવું છું. તેમણે દેશની આઝાદી માટે જીવન ન્યોછાવર કરનાર વીર ક્રાંતિકારીઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, અડગ દેશભક્તોની કોટી કોટી નમનને અર્પણ કર્યા હતા.
તમામ જે નાગરિકો છે, અધિકારીઓ, પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ આ જિલ્લા કક્ષાના મહોત્સવમાં સહભાગી થયા હતા. વિવિધ વિભાગના 14 જેટલા ટેબ્લોનું પણ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને પોલીસ વિભાગના જે અશ્વ આયોજન કરવામાં આવ્યું હતું, અશ્વશો કરવામાં આવ્યો હતો, તે પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. અને ઓગડ તાલુકાના આંગણે ખૂબ દેશભક્તિના વાતાવરણમાં આ 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ધન્યવાદ.
પંચમહાલમાં જ્યારે 77માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી હાલોલ ખાતે થઈ. કાર્યક્રમની શરૂઆત સવારે જ થઈ, ધ્વજવંદન અને પોલીસ પરેડ સાથે થઈ, જેમાં સેનાની પ્રતિબદ્ધિત અને પ્રદર્શન લોકોએ ખૂબ પ્રશંસ્યું. કૃષિ રાજ્યમંત્રી રમેશ કટારા અધ્યક્ષ તરીકે હાજર રહ્યા. ધ્વજ સમક્ષ શહીદોને શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ મંત્રીશ્રીઓએ વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓને સન્માનિત કર્યા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિની ગીતો, નૃત્ય અને સાંસ્કૃતિક પ્રદર્શનથી મેદાન ગુંજ્યું. અત્રે જ્યારે વૃક્ષારોપણ કરીને ઉજવણીનું સમાપન કર્યું. આ પ્રસંગે જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ અને શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પંચમહાલમાં પ્રજાસત્તાક પર્વ માત્ર રાષ્ટ્રભક્તિ અને ખેડૂત ક્ષેત્રની સિદ્ધિઓની અવસરે રહ્યો. દેશપ્રેમ અને સાંસ્કૃતિક માહોલ સંપૂર્ણ રીતે જોવા મળ્યો.
ધોરડો ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. રાષ્ટ્રવાદની સામૂહિક ભાવનાને જાળવી રાખવા સર્જનાત્મકતાને જાળવી રાખી અને જ્યારે કેવીઆઈસીએ એક સ્મારક રાષ્ટ્રીય ધ્વજ તૈયાર કર્યો, જ્યારે આ ખાદીમાંથી બનેલો વિશ્વનો સૌથી મોટો ધ્વજ પણ છે અને આ ધ્વજ સૌપ્રથમ લેહમાં એક ટેકરીની ટોચ પર મહાત્મા ગાંધીની 152મી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ તરીકે પ્રદર્શિત કરવામાં આવ્યો. હાથીથી બનાવેલી અને સુતરાઉ રાષ્ટ્રધ્વજ 225 ફૂટ લંબાઈ, 150 ફૂટ પહોળો અને જ્યારે તેનું 1400 કિલો વજનવાળું 3700 500 ચોરસ ફૂટ છે. આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી માટે ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ દ્વારા સ્મારક રાષ્ટ્રીય તૈયાર કરવામાં આવ્યું. કચ્છના ધોરડોના સફેદ રણમાં આન બાન શાન સાથે તિરંગો લહેરાવ્યો અને કાર્યક્રમમાં ગ્રામ ઉદ્યોગ વિકાસ યોજના અંતર્ગત લાભાર્થીઓ મશીનો અને ટૂલ્સ કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
से पहले आज सभी देशवासियों को खादी जगत की ओर से गणतंत्र दिवस की शुभकामनाएं देता हूं। आज यहाँ रण ऑफ कच्छ में, कच्छ की इस पावन भूमि पर खादी विभाग द्वारा दुनिया के सबसे बड़े विशाल राष्ट्रीय तिरंगे का अवलोकन किया गया और उनको सलामी दी गई। हमारी सेना, हमारे बीएसएफ के जवान और हमारी वीरांगनाओं ने आज यहाँ हमारे दुनिया के सबसे विशाल राष्ट्रीय ध्वज को सलामी दी और हम सब ने हमारे देश के जवानों को और जवानों के साथ मिलकर हमारे देश के लिए बॉर्डर एरिया में काम करने वाले सभी हमारी अपनी सेवा देने वाले सभी जवानों को नमन किया और राष्ट्रभक्ति का ये अद्भुत दृश्य कच्छ की भूमि पर, रण की भूमि पर, जिसको हमारे माननीय प्रधानमंत्री जी ने आज संस्कृति के साथ साथ पर्यटन का एक सबसे बड़ा केंद्र बनाया है। मैं मानता हूं आज का ये दृश्य ना सिर्फ अद्भुत थे, ये हमारे राष्ट्र के लिए गर्व और गौरव के क्षण थे।
तो इस फ्लैग की क्या विशेषता रही है?
ये फ्लैग खादी ग्रामोद्योग द्वारा और हमारे देश के अनेक आर्टिजन ने मिलके काफी मेहनत से, महीनों महीनों की मेहनत से इसको इतना विशाल बनाया है कि ये 250 फीट लंबा और 150 फीट चौड़ा है। आप ये दृश्य अपनी आंखों से आज स्वयं देख सकते हैं कि आज हमारा दुनिया का सबसे बड़ा खादी से बना हुआ हमारा राष्ट्रीय ध्वज बड़ी शान से वाइट रण के अंदर अपनी आन बान शान बिखेर रहा है और पूरी दुनिया को बता रहा है कि अब हमारे प्रधानमंत्री मोदी जी के नेतृत्व में नया भारत अब सब कुछ आराम से आत्मनिर्भर भारत बनकर तेजी से विकास की नई ऊंचाइयों पे चल रहा है। और यहाँ से ऑपरेशन सिंदूर को मैं याद करते हुए हमारे वीर जवानों को।
સાહેબ, ખાદીનું ધ્વજ જે લગાવવામાં આવ્યો એના માટે અમને ગૌરવ છે, કારણ કે એક 26મી જનવરીએ રાષ્ટ્રીય માર્ગે અને પણ આવો મોટો 150 બાય 225 ફૂટનું ધ્વજ હું માનું છું ક્યાં પણ આજે દેશમાં નહીં લાગ્યો હોય એવો મારા ગામમાં લાગ્યો રાષ્ટ્ર તહેવારના દિવસે, એ અમારા માટે ગૌરવ છે. અને ખાદી ગ્રામ ઉદ્યોગનું પણ અમે આભારી છે કે એને ધોરડોમાં વ્હાઇટ રણમાં અને એક કાર્યક્રમ કર્યો અને આવો સારો ધ્વજવંદન લગાડ્યો રાષ્ટ્રીય દિવસના લીધે અમારા માટે ગૌરવ છે.
ખાસ કરીને શું વિશેષતા રહેલી છે ધ્વજની?
વિશેષતા કે એક રાષ્ટ્ર લેવલે એક ધોરડોનું પણ નામ થયો કે ધોરડો ભલે વર્લ્ડનું બેસ્ટ ટુરિઝમ છે, પણ રાષ્ટ્ર લેવલનું પણ એક આજે ધ્વજ મોટો લાગ્યો એ પણ અમારા માટે ગૌરવ.
તો ગાંધીનગરના ચિલોડામાં ગામમાં એક મહિલાની છેડતી બાબતે સોમવારે મોડી સાંજે બે પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો. મહિલાએ જ્યારે પોલીસમાં છેડતીની ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે આ કેસમાં 3 આરોપીઓને ધરપકડ કરી. પોલીસ અધિક્ષક રવિ તેજા વશમ શેઠી જણાવ્યા અનુસાર છેડતીની ફરિયાદ બાદ પક્ષના સભ્યોને આરોપીના ઘર પર હુમલો કર્યો અને આ દરમિયાન બંને પક્ષોના સભ્યો વચ્ચે ઝઘડો થયો, બબાલ થઈ. ગામના લોકો અને રહેવાસીઓ પણ તેમાં સામેલ થઈ ગયા. પોલીસે અહેવાલ આપ્યો હતો કે ઝઘડા દરમિયાન બંને પક્ષો વચ્ચે જે ઝઘડો થયો હતો તે પરિસ્થિતિઓનો જવાબ આપતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને મોટા ચિલોડા અને વડોદરાના ગાંધીનગરના રહેવાસીઓ સહિત 10 આરોપીઓને ધરપકડ કરી. ગાંધીનગર પોલીસને છેડતી અને રમખાણોની કલમો હેઠળ કેસ નોંધ્યો. પોલીસ કહે છે કે આ મામલાની તપાસ ચાલી રહી છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે વિસ્તારમાં પોલીસ તૈનાત કરવામાં આવે. પોલીસ અધિક્ષક રવિ તેજા વાશમ શેઠીએ જણાવ્યું હતું કે આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા સહન કરવામાં આવશે નહીં. ઘટના બાદ તણાવમાં જ્યારે ફેલાયેલો હતો અને પરંતુ પોલીસની સતર્કતાને કારણે પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનું કહેવાય છે. પોલીસે બંને પક્ષોના લોકોને શાંતિ જાળવવા અપીલ કરી. મામલે વધુ તપાસ ચાલી રહી છે અને જરૂર પડે તો વધારાની કાર્યવાહી પણ કરવામાં આવશે.
ચિલોડા ગામમાં બપોરે 3 વાગ્યાની આસપાસ એક છેડતીની બનાવ બનેલું છે. આમાં 3 આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને સાંજે લગભગ 7 વાગ્યાની આસપાસ જો ત્રણ આરોપી છે એને ઘર ઉપર ફરિયાદી પક્ષવાળા જઈને થોડા તોડફોડ કરવામાં આવેલ છે. પોલીસ બંને તરફથી ગુના નોંધાઈ અને અત્યાર સુધી 10 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, શું બેઝિકલી ઘટના શું બની હતી? બે એટલે બે લગ્ન હતા એવું હતું કે પછી એક લગ્નના કારણે આખો આ બવાલ થઈ ગયો?
નહીં, જેવી રીતે મેં કીધું, એક છેડતીની બનાવ હતા. 3 વાગ્યાની આસપાસ એક ગાડી ઉભેલી હતી. ગાડીની અંદર એક લેડીઝ ફીડિંગ કરતી હતી એની નાની બચ્ચીની. આ ફીડિંગ દરમિયાન કોઈ જાન નીકળી હતી અને ગાડી હટાવવા માટે કોઈ ત્રણ લોકો સાથે બોલાચાલી થઈ હતી. ત્રણ લોકો એને ઉપર ખરાબ વર્તન કર્યા અને પછી ગુના દાખલ થઈ. ગુના દાખલ પછી સાંજે 7 વાગ્યાની આસપાસ આ ફરિયાદી પક્ષવાળાના લોકો આરોપી પક્ષ ઉપર જઈને હમલા કરીને ઘરમાં તોડફોડ કરી છે.
જે મહિલા હતી સાહેબ, એ ક્યાં મોટા ચિલોડાની રહેવાસી હતી કે બીજે કોઈ જગ્યાએથી આવે?
કયા કલમ
બીજા કોઈ ગામથી આવેલું છે.
કયા કલમ હેઠળ સાહેબ ગુનો નોંધવામાં આવ્યો છે?
આ સાહેબ, હુમલાખોરો બીજા ગામમાંથી આવ્યા હતા કે ગામના સ્થાનિકો જ હતા?
આ તપાસ ચાલુ છે. ગામના પણ લોકો છે અને બહાર ગામમાંથી લોકો આવેલું છે. અત્યાર સુધી જેવી રીતે મેં કીધું, 7 લોકોની ધરપકડ થઈ. ત્રણ આરોપી વડોદરા ગામની છે અને 4 આરોપી ચિલોડા ગામના છે.
તો અમારા ખાસ કાર્યક્રમ આપણું ગુજરાતમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news Gujarat. નમસ્કાર.